હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. તો આજે આપણે બનાવવાનો છે દૂધીનો હલવો. તો દૂધીનો હલવો બનાવવા માટે જો આપણે દૂધીને ખમણી લીધી છે અને ગેસ પર મૂકી દીધી છે. તો સોરી, હું તમને ખમણવાનું બતાવવાનું ભૂલી ગઈ, એટલા માટે આપણે દૂધીની છાલ ઉતારીને દૂધીને ખમણી લેવાની છે અને બીનો ભાગ ઓછો આવે ને એવી દૂધી લેવાની છે. તો એ આપણે છે દૂધી એક દિવસ પડી રહી એમાં બી દેખાય છે. આપણે તાજી દૂધી લઈને કરો તો ઓછા બી દેખાય અને કૂણી દૂધી લેવાની. તો જો આપણે સરસ મજાનું બે ચમચી જેટલું ઘી એડ કરી અને દૂધીને શેકવાની છે. પહેલાં આ રીતે આપણે બધી જ જે પાણીનું મોઇશ્ચર હોય દૂધીમાંથી પાણી કાઢી લેવાનું છે ખમણા પછી, અને પાણી નીકળી જાય પછી આપણે બે ચમચી જેટલું ઘી એડ કરીને શેકવાની છે દૂધીને. તો આપણે કઢાઈ ચડાવી દીધી છે ગેસ ઉપર અને આપણે શેકવા માંડ્યા છીએ. તો સરસ સ્મેલ આવવા માંડે ઘીની અને દૂધીની, ત્યાં સુધી આપણે શેકવાની છે. અને પછી એમાં આપણે દૂધ થોડુંક એડ કરવાનું છે. પછી દૂધ નાખીને થોડી વાર માટે શેકવાની છે. પાંચેક મિનિટ જેવી આપણે આમ શેકી લઈશું, પછી આપણે દૂધ નાખીને શેકશું. તો દૂધીને શેકવામાં આપણે સાતક મિનિટ જેવો સમય થયો છે અને સરસ આપણી દૂધી શેકાઈ ગઈ છે. તો હવે આપણે દૂધ એમાં એડ કરવાનું છે. તો દૂધ આપણે દોઢ વાટકી જેટલું દૂધ એડ કરશું. આપણી દૂધી બે નંગ હતી, મોટી દૂધી. તો વાટકીનો માપ જોઈએ ને તો બે વાટકી દૂધ છે. તો આપણે જો બે વાટકી જેટલું દૂધ એડ કરી દીધું છે અને હવે દૂધમાં આપણે સરસ રીતે દૂધીની પકવવાની છે. અને તમારે દૂધની જગ્યાએ મિલ્ક પાવડર એડ કરવો હોય તો પણ કરી શકો છો અને માવો એડ કરવો હોય તો માવો પણ કરી શકો છો. પણ અત્યારે હું બેમાંથી એકેય વસ્તુ એડ નથી કરતી, દૂધમાંથી બનાવું છું. તો દૂધમાંથી બનાવેલો હલવો ખૂબ જ સ્વાદમાં ટેસ્ટી હોય છે અને ખાવાની પણ મજા આવે છે. અને તમે તમારા ઘરે કઈ રીતે બનાવો છો એ જરૂરથી કોમેન્ટમાં બતાવજો. મારા મિત્રો જે બધા મારા વિડીયો જોતા હોય એના માટે હું ચોક્કસથી આવી રેસીપીના વિડીયા મૂકતી રહું છું અને તમે બધા જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. તો આવી નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. અને તમારા ઘરે દૂધીનો હલવો કઈ રીતે બનાવો છો એ કોમેન્ટમાં મને જણાવજો. અને કોને કોને દૂધીનો હલવો પસંદ છે એ પણ મને કહેજો. અમારા ઘરમાં તો બધાને બહુ જ ભાવે છે. દૂધીનું શાક ન ભાવે પણ હલવો તો બધાને જ ભાવે.
તો આપણે સરસ રીતે દૂધીમાં શેકતું જવાનું છે અને આ રીતે દબાવતું જવાનું છે, મિક્સ કરતું જવાનું છે. દૂધ એકચૂપ થઈ જાય અને દૂધ સરસ રીતે દૂધીમાં એકચૂપ થઈ જાય પછી આપણે ખાંડ એડ કરવાની છે. ખાંડ અત્યારે એડ નથી કરવાની. તો અંદાજે જોઈએ તો આપણે કિલો જેવી દૂધી હતી એમ. સરસ રીતે દૂધ એકચૂપ થઈ જાય ને ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે અને ગેસની આંચ મીડિયમ રાખવાની છે, બહુ હાઈ પણ નહીં અને બહુ ધીમી પણ નહીં. હલવાને બનાવવામાં થોડી અડધી કલાક કલાક જેવો સમય થાય છે, પણ હલવો સરસ બને છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. અંદાજે જોઈએ તો અડધી કલાક ઉપર જેટલો સમય થાય છે હલવો બનાવવામાં, પણ આપણે વીડિયો થોડો થોડો આપણે શેકતા હોય ને એવું કરતા હોય થોડું થોડું કટિંગ કરી નાખ્યું એટલે નાનો બને, એમ કે બધા મિત્રોને જોવાની મજા આવે. બહુ મોટા વિડીયા હોય તો જોવામાં કંટાળો આવે. તો હાલો હવે દૂધી શેકી લઈએ. સરસ રીતે પંદરથી વીસ મિનિટ જેવી શેકવી પડશે દૂધમાં. તો થોડો આપણે ફ્રૂટ કલર એડ કરવાનો છે, જે દૂધીનો કલર રેગ્યુલર આપવા માટે, એટલે આપણે થોડો ફ્રૂટ કલર એડ કરી દઈશું. એટલે થોડો એડ કરીને જોઈ લઈએ, સરસ કલર આવી જાય તો આપણે થોડોક જ એડ કરવાનો છે. દૂધમાંથી તમને જ્યાં વ્હાઈટ દેખાય છે એ માવા જેવી ગોળી બની ગઈ છે, ત્યાં સુધી આપણે શેકો છે. સરસ મિક્સ કરી લઈશું. તો જો આપણે કલર વધારે એડ નથી કરવાનો, ખાલી દૂધીનો કલર હોય એટલો જ કલર આપણે એડ કરવાનો છે, વધારે પડતો લીલો કલર આપણે નથી કરવાનો. તો જો આપણે સરસ દૂધીનો કલર હોય ને એવો જ કલર આપણે એડ કર્યો છે અને સરસ મજાનું આપણે શેકી લઈશું. અને હવે આપણે થોડી ખાંડ એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે, મીઠાશ પ્રમાણે. તો તમે જેટલું મીઠું ખાતા હોય એટલી ખાંડ એડ કરવાની છે. હું દોઢ વાટકી જેટલી ખાંડ એડ કરીશ. મારા ઘરમાં થોડું વધારે મીઠું ખાય છે એટલે હું દોઢ વાટકી જેટલી ખાંડ એડ કરું છું. તમે તમારા મીઠા પ્રમાણે ખાંડ વધુ કે ઓછી કરી શકો છો. અને તમે મિલ્ક પાવડર નાખતા હોય તો તમારે ખાંડનું પ્રમાણ ઓછું રાખવાનું છે, કેમ કે મિલ્ક પાવડર પણ થોડો મીઠો જ હોય છે. તો હવે ખાંડને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. તો ખાંડ નાખ્યા પછી પણ આપણે આ રીતનું હલાવતું રહેવાનું છે અને પકાવતું રહેવાનું છે સરસ મજાનું.
જ્યાં સુધી આપણે હલવો પેન ન છોડવા માંડે અને એકદમ મસ્ત ન થઈ જાય, ઢીકલી પડે એવું, ત્યાં સુધી આપણે પકવતું રહેવાનું છે અને હલાવતું રહેવાનું છે. સતત આ રીતે ધીમા ગેસે હલાવતું જ રહેવાનું છે. હલાવવામાં જો તમે ઓલું કરશો તો તમારું કલર છે હલવાનો છે એ આવો નવો નહીં જળવાઈ રહે, એટલા માટે આપણે સરસ કલર જળવાઈ રહે એટલા માટે આપણે સતત હલાવતું રહેવાનું છે અને ગેસની આંચ મીડિયમ રાખવાની છે. જે આપણે વીસેક મિનિટ જેવો હલાવવો પડશે ત્યારે આપણો સરસ મજાનો હલવો તૈયાર થશે. તો આ હલવાને તમે આમાં ડ્રાયફ્રૂટ તમારી મનપસંદ પ્રમાણે એડ કરી શકો છો. અને ડ્રાયફ્રૂટથી ભરપૂર હલવો તૈયાર થઈ જાય પછી તમે નાનાથી લઈ મોટાને સૌને ખવડાવી શકો છો. ઢેફલી પાડવી હોય તો ઢેફલી પણ પાડી શકો છો અને એમનેમ જ ખાવો હોય તો તમે ખાઈ શકો છો. તો આપણે જો બે ચમચી જેટલું ઘી એડ કરી દીધું હતું હલવાની શાઇનિંગ માટે. પછી આપણે આ રીતે બેથી ત્રણ મિનિટ માટે હલાવતું રહેવાનું છે. બેથી ત્રણ મિનિટ જેટલું હલાવશું એટલે આપણે હલવાની શાઇનિંગ એટલી મસ્ત સરસ રહેશે અને આપણો હલવો એકદમ તવાથી છૂટો પડવા માંડે છે અને મસ્ત આપણો હલવો થઈ ગયો છે તૈયાર. તો હાલો બધા હલવો ખાવા. તો જો આપણો મસ્ત મજાનો હલવો થઈ ગયો છે તૈયાર. આપણે હવે ગેસને કરી દેવાનો છે બંધ. તો જો આપણો મસ્ત મજાનો હલવો થઈ ગયો છે રેડી. આપણે ઉપરથી થોડું ટોપરું એડ કરી દઈશું હલવાને મસ્ત રેડી કરવા માટે. અને આપણે હલવો બનાવતા બનાવતા આપણે કાજુનું કટિંગ કરી લીધું છે, બદામનું, સોરી, આપણે બદામ જ એડ કરવાની છે, કાજુ એડ નથી કરવાના. તો આપણે બદામ પણ એડ કરી દઈએ. થોડી આપણે ડેકોરેટ માટે રાખીશું. તો મસ્ત મજાનો આપણો હલવો છે રેડી. તો તમે પણ બધા હલવો ખાવા હાલો. તો આપણે સરસ મિક્સ કરી અને પ્લેટમાં કે થાળીમાં કે ટ્રેમાં તમારે જેમાં એડ કરવું હોય એમાં કરી અને ઢીકલી પાડી શકો છો. તો મસ્ત પહેલાં મિક્સ કરી લઈશું આપણે. જો સરસ મિક્સ થઈ ગયું છે ને આપણો હલવો મસ્ત લાગે છે. તો હવે આપણે પ્લેટમાં ઠારી લઈશું, ઢેફલી પાડવાની છે એટલા માટે. તો જો આપણે આ રીતે પ્લેટમાં બધો હલવો ઢારી દીધો છે અને એને આ રીતના આપણે સરસ દબાવી દઈશું, પ્રેસ કરી દઈશું એટલે મસ્ત આપણા ઢેફલીના પીસ પડે એટલા માટે.
મસ્ત મજાનો આપણો હલવો છે રેડી. તો એમાં થોડું ડેકોરેટ કરી દઈશું. થોડું આપણે ઉપરથી ખમણ એડ કરશું અને થોડા બદામના ટુકડા એડ કરીશું. ઝીણી કાપેલી બદામ હોય ને એ આપણે એડ કરીશું. તો મસ્ત મજાનો આપણો હલવો છે રેડી. તો હાલો બધા હલવો ખાવા. તો જો થઈ ગયો છે ને મસ્ત આપણો હલવો તૈયાર. તો હાલો બધા હલવો ખાવા. તમને આ હલવાની રેસીપી કેવી લાગે છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તમારા ઘરે હલવો પસંદ છે કે નહીં એ જરૂરથી કહેજો મને.